નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. સમગ્ર રાજ્યમાં અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે જ હવામાનની નવી અપડેટ સાથે આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી કરતા કહ્યું કે અગિયારમી મેના રોજ નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં પવન સાથે કમોસમી વરસાદ વરસી શકે છે. મિત્રો, તો બારમી મેના રોજ અરવલ્લી, સાબરકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દમણમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે તેરમી તારીખે સુરત, નર્મદા, દાહોદ, વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલી, સાબરકાંઠા સહિત વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, તો વધુમાં ગરમીને લઈ આગાહી કરાઈ છે. બે દિવસ અમદાવાદમાં અંગ દજાડતી ગરમી પડશે. અમદાવાદમાં બે દિવસ પારો તેતાલીસ ડિગ્રીએ પહોંચી શકે છે, તો ગાંધીનગરમાં બે દિવસ ગરમીનો પારો બેતાલીસ ડિગ્રીએ પણ પહોંચી શકે છે. મિત્રો, અત્રે જણાવી દઈએ કે વર્તમાન સમયમાં ગુજરાત પાસે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને સિસ્ટમ અરબ સાગર ઉપર સિસ્ટમ સક્રિય થતાં જ ગુજરાતમાં વરસાદ કરાઈ છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.